હલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું ફૂલ ટેસ્ટી, ખાતા રહી જાય એવા મસાલેદાર પાલક ડુંગળીના થેપલા બનાવીશું. અને આ થેપલા મારા ઘરમાં બધાને બહુ જ ભાવે છે, એટલે આપણે વધારે બનાવીશું. રેસીપી વીડિયો જોતા હોય તો ખૂબ સારો સપોર્ટ કરતા રહેજો. તો ચાલો, આપણે ઘઉંનો લોટ ચાળીને તૈયાર કરી લીધો છે. આપણે થેપલા છે એ વધારે બનાવવાના છે. હવે તેમાં આપણે મસાલા કરી લેશું. સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દેશું, ધાણા જીરું પાવડર અને હળદર ઉમેરી દેશું. બે ચમચી જેટલું મરચું પાવડર ઉમેરી દેશું. મરચું પાવડર તમે વધારે કે ઓછું કરી શકો છો. હવે તેની સાથે આપણે એક ચમચી જીરું, એક ચમચી અજમો ઉમેરી દેશું અને હિંગ ઉમેરી દેશું અને એક ચમચી જેટલું આપણે વાટેલું લસણ ઉમેરી દેશું અને તેની સાથે આપણે બેથી ત્રણ ચમચી જેટલું જામેલું ઘી ઉમેરી દેશું. ઘીની જગ્યાએ તમે તેલ પણ ઉમેરી શકો છો. હવે તમે જોઈ શકો છો, એક મોટો વાટકો ભરીને આપણે તેમાં ડુંગળી ઉમેરી દેશું અને એકદમ સરસ ઝીણી એવી સુધારેલી છે. હવે તેમાં જે આપણે પાલક ઉમેરવાના છીએ તેને આપણે એકદમ સરસ એવી પાણીમાં સાફ કરી લેશું અને તેને પણ તેમાં ઉમેરી દેશું. રેસીપી જોતા હોય ને તો આ થેપલા તમે જરૂરથી બનાવજો, કેમ કે બધાને ભાવશે, નાનાથી મોટાના, એટલા ટેસ્ટી બને છે. હવે પાલક ઉમેરી હવે શું કરવાનું છે કે સારી રીતે આપણે તેને મિક્સ મિક્સ કરી દઈશું. જો આ રીતે એકદમ સરસ આપણે મિક્સ કરીને તૈયાર કરી લેશું. હવે શું કરવાનું છે કે પાણી ઉમેરતા જશું અને મસ્ત મજાનો આપણે લોટ એને બાંધી લેશું. આ રીતે તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણે મીડિયમ લોટ બાંધીને તૈયાર કરી લેશું. જો આ રીતે આપણે લોટ બાંધી લઈ એટલે આપણે તેને સારી રીતે મસળીને તૈયાર કરી લેશું અને પંદરથી ને વીસ મિનિટ માટે ઢાંકીને રાખી દેશું. તો પંદર વીસ મિનિટ માટે ઢાંકી દઈને એટલે આપણા જે થેપલા છે ને એ મસ્ત મજાના સોફ્ટ બને. તો પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે. તો પહેલાં શું કરીશું કે આપણે લોટને સારી રીતે મસળી લીધો છે હો, અને તેલ આપણે એડ નથી કર્યું, ઘીનું પ્રમાણ આપણે વધારે રાખ્યું હતું. તો આ રીતે આપણે લુવા તૈયાર કરી લેશું. હવે શું કરવાનું છે કે ઘઉંના લોટમાં તેને આપણે ડીપ કરી દેશું અને મસ્ત મજાનો જુઓ તમે ફટોફટ વણાઈ જશે છે ને મસ્ત મજાના. બસ આવા એકદમ સરસ પાતળા એવા આપણે વણીને તૈયાર કરી લેશું. જો તમે એકદમ સરસ આપણે થેપલું છે ને એ પતલું એવું વણીને તૈયાર કરી લીધું છે. જો છે ને એકદમ સરસ. તો આપણે તવાને પણ ગરમ કરી લીધો છે મીડિયમ એવો. તો ચાલો મીડિયમ આંચ ઉપર તેને આપણે શેકી લેશું. જે બાજુ શેકાઈ ગયું છે તેની ઉપર આપણે તેલ લગાવી દેશું. હવે તેલવાળી સાઈડ છે તેને પણ શેકાવી દેશું. બેય સાઈડ આપણે તેલ લગાવી મસ્ત મજાનું ક્રિસ્પી થાય ને એ રીતે શેકી લેશું. અને હા, તમારે બટર ઘીમાં પણ તમે શેકી શકો છો. તો આ રીતે આપણે થેપલું જો મસ્ત મજાનું ક્રિસ્પી એવું પેલું થેપલું આપણું બની ગયું છે. તો આપણે છે ને પંદર વીસ મિનિટ માટે લોટ રાખ્યો હતો ને ત્યાં સુધી આપણે તીખારી દહીં પણ બનાવી લીધું હતું. અને હવે જે આપણે થેપલા છે ગરમા ગરમ ઉતારતા જશું અને ચા પણ સાઈડ ઉપર રાખી દીધી છે, એટલે બધાને ખાવાની મજા પડી જાય ને દહીં તીખારીને થેપલા. રેસીપી વીડિયો જોતા હોય તો ખૂબ સારો સપોર્ટ કરતા રહેજો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching. જય શ્રી કૃષ્ણ.